રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ છે, તો અન્ય કેટલાક જિલ્લાઓમાં મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આવો જાણીએ રાજ્યના મેપ દ્વારા કયા જિલ્લામાં ક્યારે શું આગાહી છે આ અહેવાલમાં.
કર્ણાટક, કેરળ, ગોવા, મધ્ય મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને મહારાષ્ટ્રમાં તો વરસાદ રાહતના બદલે આફત બન્યો છે. મુંબઈ અને મહારાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આર્થિક રાજધાની મુંબઈમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે મુંબઈ શહેરમાં મે મહિનામાં આ પ્રકારનો વરસાદ ઘણા વર્ષો પછી થયો છે. તો રાજ્યમાં પણ મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે, જેમાં સૌથી વધારે ભાવનગરના મહુવામાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ, ભરૂચના હાંસોટમાં બે પોઈન્ટ બત્રીસ ઇંચ, ભરૂચના નેત્રંગમાં એક પોઈન્ટ તોતેર ઇંચ, ભરૂચમાં એક પોઈન્ટ ઓગણસિત્તેર અને સુરતના માંગરોળમાં એક પોઈન્ટ પાસઠ ઇંચ વરસાદ વરસ્યો. હવામાન વિભાગ અનુસાર ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેના ભાગરૂપે કાંઠાના ભાગોમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. તો આજે હવામાન વિભાગ દ્વારા કયા કયા જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની ચેતવણી આપી છે અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે એ આ જિલ્લાઓ છે: ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને ડાંગ. અહીં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જ્યારે આ જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. મતલબ કે આ સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ અને આ દક્ષિણ ગુજરાતનો પટ્ટો, એના સિવાયના રાજ્યના બાકીના જિલ્લાઓમાં સામાન્ય વરસાદ કે હળવોથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે વાત કરીએ આપણે અઠ્યાવીસ તારીખની, એટલે કે આવતીકાલે. આવતીકાલે કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી છે એના પર નજર કરી લઈએ. આ જે પીળો ભાગ છે એમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, મહીસાગર, દાહોદ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, અહીં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે, જ્યારે રાજ્યના બાકીના જિલ્લાઓમાં હળવો કે મધ્યમ વરસાદ રહેશે તેમ કહી શકાય. વાત કરીએ ઓગણત્રીસ તારીખની. ઓગણત્રીસ તારીખે પણ જિલ્લાઓની સંખ્યા તમે જુઓ કે ઘટતી જાય છે કે જ્યાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. હવે સૌરાષ્ટ્રમાંથી અમરેલી અને ભાવનગર, જ્યારે દક્ષિણ ગુજરાતમાંથી નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આટલા આજે ચારથી પાંચ જિલ્લા તમને અહીં દેખાઈ રહ્યા છે પીળા પટ્ટામાં, ત્યાં જ ભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, આ બધા જ વિસ્તારોમાં વરસાદ પડશે, પરંતુ હળવો કે મધ્યમ વરસાદ રહેશે તેમ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો હવામાન વિભાગ દ્વારા આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં નકશામાં જોયું આપણે તેમ આ સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે અને કેટલાક સ્થળોએ સામાન્યથી હળવો વરસાદ પડી શકે છે.